નમસ્કાર દર્શક મિત્રો, હું Pinal Gajjar Vadodara plus news ચેનલમાં આપનું સ્વાગત કરું છું. આજે The Royal Cooperative Credit Society અને ઉમ્મીદ ફાઉન્ડેશનના સહયોગથી લક્ષ્મીનગર ચેરિટેબલ ટ્રસ્ટ સંચાલિત શ્રી રામ યામ શાળા દ્વારા બ્લડ ડોનેશન કેમ્પનું આયોજન કરવામાં આવ્યું હતું. આ સંસ્થા છેલ્લા 5 વર્ષથી રક્તદાન શિબિરના કેમ્પનું આયોજન કરતી રહે છે, જેમાં ભારતીય જનતા પાર્ટીના અધ્યક્ષ અને નેતા તરીકે ઓળખાતા કેયુરભાઈ રોકડિયા અને જસવંતસિંહ સોલંકીએ ખાસ મહેમાન તરીકે હાજરી આપી હતી.
જી સર, આજે બ્લડ ડોનેશન કેમ્પનું આયોજન કરવામાં આવ્યું, કોના દ્વારા કરવામાં આવ્યું અને કેટલા બ્લડ ડોનેશન કલેક્ટ કરવામાં આવ્યું?
આજ રોજ 24 ઓગસ્ટ 2025 નિમિત્તે આપણે ધ રોયલ કોઓપરેટિવ સોસાયટી અને ઉમીદ ફાઉન્ડેશનના સાથ સહયોગથી લક્ષ્મીનગર ચેરિટેબલ ટ્રસ્ટ સંચાલિત શ્રીરામ વ્યાયામ શાળા દ્વારા આજે બ્લડ ડોનેશન કેમ્પનું આયોજન કરવામાં આવ્યું છે. આ અમારું પાંચમું કેમ્પ છે. દર વર્ષે અમે આ મહિને, સાવનના મહિનામાં અમે બ્લડ ડોનેશન કેમ્પનું આયોજન કરીએ છીએ અને 2020થી આપણે આ બ્લડ ડોનેશન કેમ્પનું આપણે કાર્યક્રમ ચાલુ કર્યું હતું, કારણ કે જે 2019ની કોવિડની મહામારી હતી તે સમયે અમને ખબર પડી કે રક્તદાન કેટલું જરૂરી છે અને લોકોને આ રક્ત આજે જે દાન થયું છે એ ક્યારે કામ લાગે, એટલે અમે આ કાર્યક્રમનું આયોજન કરીએ છીએ દર વર્ષે. મારું નામ સંકેત લેપાડી, શ્રીરામ વ્યાયામ શાળા પ્રેસિડેન્ટ.